નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઉમરગામના પળ ગામમાં બે મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, ઘરવખરી આગમાં બળીને ખાખ થઈ. ભેંસધરા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળામાં કેબીએસ કોલેજ ચણોદનો એનએસએસ વાર્ષિક શિબિરનો પ્રારંભ. મોટી દમણના નાયલા પારડી વિસ્તારમાં ચેડુ માતા મંદિરનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. તિસ્કરી તલાટના સોમેશ્વર મહાદેવ મંદિરે યોજાનાર મહાશિવરાત્રી મેળાની તૈયારીને આખરી ઓપ અપાયો. હવે સમાચારો જોઈએ વિગતવાર. ઉમરગામ તાલુકાના પળગામમાં એક ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અન્ય ઘર પણ ઝપેટમાં આવતા ઘરવખરી સહિત ઘરની છત પણ બળીને ખાખ થતા પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પળગામમાં એક ઘરમાં અચાનક આગ લાગી હતી. આગે બાજુના ઘરને પણ ઝપેટમાં લેતા બે ઘર ભડકે બળ્યા હતા. આથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બનાવની વિગત મુજબ પળગામના મહ્યાવંશી ફળિયામાં આવેલ એક ઘરમાં અચાનક આગ લાગી હતી. પરિવારના સભ્યો ઘરમાં હાજર હતા એ વખતે જ આગ લાગતા ઘરના તમામ સભ્યો બહાર દોડી આવ્યા હતા અને આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. એક ઘરમાં લાગેલી આગે બાજુના ઘરને પણ ઝપેટમાં લેતા બાજુનું ઘર પણ આગની ઝપેટમાં આવ્યું હતું. આથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. શરૂઆતમાં ઘરના સભ્યો અને આસપાસના લોકોએ આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા હતા, પરંતુ આગનું સ્વરૂપ જોતા ઉમરગામ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. આથી ફાયર બ્રિગેડની બે ટીમોએ સ્થળ ઉપર પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. આખરે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર બ્રિગેડને સફળતા મળી હતી. આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગના કારણે બંને ઘરોમાં ઘરવખરી અને ઘરની છત પણ બળીને નીચે ધરાશાયી થતા બંને પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. ધરમપુરના ભેંસધરા ગામે આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળામાં કેબીએસ કોલેજ ચણોદનો એનએસએસ વાર્ષિક શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રીજા દિવસે આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન થયું હતું. વાપીના ચણોદ ખાતે આવેલ કેબીએસ કોલેજ દ્વારા ધરમપુરના અંતરિયાળ એવા ભેંસધરા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળામાં રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે એનએસએસ શિબિરનો આઠ દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગ્રામીણ કક્ષાએ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી આયોજિત થયેલ આ રાષ્ટ્રીય સેવા યોજનાના વાર્ષિક શિબિરમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રામીણ કક્ષાએ વ્યસન મુક્તિ તેમજ કુરિવાજોને દૂર કરવા માટે વિવિધ શહેરી નાટકો સહિતની સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે એનએસએસ શિબિરના ત્રીજા દિવસે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક બસોથી વધુ ગ્રામજનોએ બપોર સુધીમાં પોતાની આંખની તપાસ કરાવી હતી. સાથે જ અઠ્યાવીસ જેટલા મોતિયાના દર્દીઓએ તપાસ દરમિયાન મોતિયો હોવાનું નિદાન કરવામાં આવ્યું છે અને તેમને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી દ્વારા નિઃશુલ્ક મોતિયાનું ઓપરેશન પણ કરી આપવામાં આવશે, જે માટે તેમને નિર્દેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ શાળામાં રહેતા બાળકો માટે પણ આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. રાષ્ટ્રીય સેવા યોજના શિબિરનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય વિકાસ અને સામાજિક ધોરણે લોકોને જાગૃતતા લાવવાનો છે. એનએસએસ શિબિરમાં આવેલ કેબીએસ કોલેજના પ્રોફેસર ડોક્ટર ખુશ્બુ દેસાઈએ જણાવ્યું કે અંતરિયાળ વિસ્તારના ગામોમાં રાષ્ટ્રીય વિકાસ અને કુરિવાજો દૂર કરવા, વ્યસન મુક્તિ તેમજ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ માટે આઠ દિવસીય કેમ્પનું આયોજન ભેંસદરા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં કુલ પચાસ જેટલા કોલેજના વિદ્યાર્થીઓ આ કેમ્પમાં સેવાકીય પ્રવૃત્તિ માટે પહોંચ્યા છે અને તેઓ આઠ દિવસ સતત ગ્રામીણ કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેશે અને તેમની સાથે કોલેજના ત્રણ પ્રોફેસરો પણ જોડાયા છે. આજે આઈ ચેકઅપ કેમ્પના નિદાન દાતાઓ પણ ભેંસદરા ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
મોટી દમણના નાયલાપારડીમાં સ્થિત ચેડુ માતાજીના મંદિરનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના સંદર્ભે વિવિધ ધાર્મિક કાર્યક્રમ સહિત મહાપ્રસાદનું આયોજન કરાયું હતું.
મોટી દમણના નાયલાપાડી સ્થિત ચેડુ માતાજીના મંદિરના બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. પાલી ઇન્દ્રાગઢ ડુંગર પર બિરાજમાન ચેડુ માતાજીની નાયલાપાડી વિસ્તારના ભક્તો દ્વારા સવારે પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ નાયલાપાડી વિસ્તારમાં ચેડુ માતાજીના આગમન સાથે ગણેશ સ્થાપના, કુટીર હવન, નગરયાત્રા, નવગ્રહ હવન, મહાપ્રસાદ જેવી ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. ગણેશજી, ચેડુ માતાજી અને હનુમાનજીની મૂર્તિઓના જલ દિવાસ બાદ સ્નપન વિધિ બાદ મૂર્તિઓને ડાંગરની અંદર રાખવામાં આવી હતી. નખલાપાડી ચેડુ માતાજીના ભક્તો દ્વારા નાયલાપાડી ખાતે ચેડુ માતાજીના ભક્તો દ્વારા આયોજિત આ બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાંસદના પત્ની તરુણાબેન પટેલ તેમજ યુવા અગ્રણી ગૌરાંગ પટેલ અને વિશાલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આયોજિત નગરયાત્રામાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભક્તોએ રથને હાથથી ખેંચીને સમગ્ર નાયલાપાડીમાં માતાજીનું ભ્રમણ કરાવ્યું હતું, જેમાં નાના બાળકોએ ઊંટ અને ઘોડા પર બેસીને આનંદ માણ્યો હતો. જે બાદ સેંકડો માતાજીના ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આવતીકાલે ચેડુ માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ કરવામાં આવશે.
ગૌરી પદમા
વેદા સ્વાહા પ્રજ્ઞા
દામતિમદેવ સુવંદના
કરણાય સદાદ્રચેતા. માતાજીની મૂર્તિ ખાલી લેવાની છે, લગાડવાની નહીં. માથા ઉપરથી અધ્ધરથી.
આજરોજ નાયલાપડી મોટી દમણ મુકામે શ્રી ચેડુ માતા મંદિરનો પાટોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ રહ્યો છે. બે દિવસનો કાર્યક્રમ છે, ત્રેવીસ ફેબ્રુઆરી અને ચોવીસ ફેબ્રુઆરી. એક નાયલાપડી ગામ માટે આજનો જે પ્રોગ્રામ છે એક ઉત્સવ સમાન છે. એ ઉત્સવ કેમ આપણે મનાવીએ એનાથી પણ વધારે રીતે આખી નગર નગરયાત્રા કરીને આખી શોભાયાત્રા રૂપમાં નાયલાપડી અને દેવાપડી ગામ ગામચર્યા કરાયું અને માતાજીને પાછી મંદિરમાં લાવ્યા છે. ખરેખર અમારા માટે એક આનંદ અને ઉત્સવનો આજનો દિવસ કહેવાય કે જે વર્ષો પુરાણું અમારું ડેરું હતું, જેને આપણે મંદિર કહીએ પણ ત્યારે ડેરાના રૂપમાં એને બોલવામાં આવતું હતું, એ અમારા વડીલોએ બનાવેલું. બધાના સહયોગથી આજે અમે આ ચેડુ માતા મંદિરને તે જ ડેરાને એક રિનોવેશન તરીકે બનાવ્યું મંદિર મંદિરના રૂપમાં અને નવી મૂર્તિ અમે માતાજીની લાવ્યા છે અને તે આજનો દિવસ અમારો ઉત્સવનો દિવસ છે અને તેની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે ખરેખર જોઈએ તો નાયલાપડીને માતાજીના લીધે જ નાયલાપડી આ વિકસિત થયું છે, આવું અમારે અમારા ગામના માને છે.
ધરમપુર નજીક તિસ્કરી તલાટ ગામે મહાશિવરાત્રી નિમિત્તે ત્રણ દિવસીય આનંદ મેળાનું આયોજનની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
ધરમપુર તાલુકાના તિસ્કરી તલાટ ગામે તળાવના કિનારે નયનરમ્ય વાતાવરણમાં આવેલ સોમેશ્વર મહાદેવ મંદિર, જે રાજવી સમયથી બિરાજમાન છે, એ મંદિરના પાટનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિનો મેળો યોજાશે, જે માટે તિસ્કરી તલાટ અને સોમેશ્વર મહાદેવ મંદિરની કમિટી દ્વારા એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અને આયોજનના ભાગરૂપે ત્રણ દિવસ યોજાનાર આનંદ મેળામાં બાળકો માટે વિવિધ રાઇડ્સ તેમજ વિવિધ સ્ટોલ લગાવવામાં આવનાર છે, જે માટેની તૈયારીઓ આજથી શરૂ કરવામાં આવી છે. મંદિરની આગળ આવેલ તળાવની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં ત્રણ દિવસ માટેના આ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉત્સવ મનાવવા માટે આવશે. જે માટે ગામના સરપંચ દિનેશભાઈ ભોયા અને વિવિધ અગ્રણી અને ગામની સમિતિ દ્વારા આ વિશે આયોજનને સુપેરે પાર પાડવા માટે અત્યારથી જ વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જે પૈકી આજે મેદાનની સાફ સફાઈ ટ્રેક્ટર લાવીને શરૂ કરવામાં આવી ચૂકી છે, જે બાદ અહીં વિવિધ સ્ટોલો લગાવવા માટે લેવલિંગની કામગીરી પણ કરવામાં આવશે. ત્રણ દિવસ યોજાનાર આ મેળામાં બાળકોને આનંદ અને ઉત્સાહ મળે તે માટે ચકડોળ તેમજ વિવિધ રાઇડ્સ અહીં આવનાર છે. સાથે જ શિવરાત્રીનો મેળો ત્રણ દિવસ સુધી યોજાશે, જે માટેની સંપૂર્ણ તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
દર વખતે નાનું મોટું આયોજન મહાશિવરાત્રિ દરમિયાન થતું જ હોય છે અને આ વખતે કંઈક વિશેષ આયોજન કરવાનું આ સ્થાનિકો અને સમિતિ વચ્ચે ભેગા થઈને નક્કી કરેલું હતું અને આ વખતે મહાશિવરાત્રિ દરમિયાન ત્રણ દિવસનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિવિધ પ્રકારની રાઇડ્સો અને શોપિંગ સેન્ટરો પણ લગાવવામાં આવે છે, જે બાળકો, નાના મોટા જે ભાઈઓ બહેનો છે એમને પણ આનંદ કરવાનું ખૂબ મોટું યોગદાન આપશે. અને અહીંનું જે વાતાવરણ છે એકદમ નયન રમ રમણીય વાતાવરણ છે. તળાવનો કિનારો છે અને એના એ કિનારા ઉપર આવેલું મહાદેવનું મંદિર અતિ પવિત્ર સ્થાન ધરાવે છે અને ખૂબ જ સરસ આયોજન અને પ્રતિસાદ પણ સૌ પ્રતિ મળી મળી રહ્યો છે. અને આશા રાખીએ છીએ કે આ જે આનંદ મેળાનું ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ દરમિયાન પણ બધાનો સહકાર અને સાથ મળશે અને આ કાર્યક્રમ સફળ થશે એવી આશા રાખીએ છીએ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ઉમરગામના પડગામમાં બે મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, ઘરવખરી આગમાં બળીને ખાખ થઈ. ભેંસધરા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળામાં કેબીએસ કોલેજ ચણોદનો એનએસએસ વાર્ષિક શિબિરનો પ્રારંભ. મોટી દમણના નાયલાપાડી વિસ્તારમાં ચેડુ માતા મંદિરનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. તિસ્કરી તલાટના સોમેશ્વર મહાદેવ મંદિરે યોજાનાર મહાશિવરાત્રી મેળાની તૈયારીને આખરી ઓપ અપાયો.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.